વાઘોડિયાના બજારમાં આવેલ સાઈ પ્રોવિઝન નામની દુકાનમાં મધ્યરાત્રિએ આગ લાગવાની ઘટના બનવા પામી હતી. મધ્યરાત્રિએ સાઈ જનરલ હોસ્પિટલ સ્ટોરમાં આગ લાગવાની જાણ થતાં દુકાન માલિક, વેપારીઓ અને ગ્રામજનોને થતાં મોટી સંખ્યામાં બજારમાં લોકો દોડી આવ્યા. એપોલો ટાયર કંપનીના ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. બે કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો. આગની ઝપેટમાં દુકાનમાં રાખેલ સામાન બળી જતા દુકાન માલિકને નુકસાની વેઠવવાનો વારો આવ્યો. દુકાનમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ. મધ્યરાત્રે વાઘોડિયા પોલીસ પણ બજાર વિસ્તારમાંથી આવીને તપાસ હાથ ધરી છે. આગની ઘટનાને લઈને થોડાક સમય માટે વીજ પુરવઠો પણ બંધ કરી દેવામાં આવ્યો હતો.
અમે એપોલો ટાયર્સમાંથી આવીએ છે, તો અમારા પર એક ને એકતાળીસ વાગે કોલ હતો કે વાઘોડિયામાં ગામમાં આપણે સાઈ જનરલ સ્ટોર નામની દુકાન છે, તમે તેમાં ફાયર થઈ છે. તો અમે અહીંયા ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આમાં ડીસીપીઓ સુનિલ દેસલે છે અને મેં કિશન પરમાર ફાયરમેન. અમે બે થી અઢી કલાકની જહેમત બાદ ફાયર કંટ્રોલ કરી લીધેલી છે અને ત્યાંના બધા સદસ્યો હાજર છે, તો તે પણ અમને મદદ કરેલી છે. બોલો.
મારી દુકાન રાજેશ કુમાર ગોવિંદલાલ શાહની છે. હું એનો માલિક છું. અંદાજિત ત્રણેક લાખ રૂપિયાનું નુકસાન છે અને આગ મતલબ લાગ્યા પછી મને ખબર પડી એટલે અમે આવ્યા હતા, પણ તે પહેલાં આગ ચાલુ હતી અને ફરિયાના બધા લોકોએ સપોર્ટ કરી અને મહેનત કરી અને મતલબ આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો છે. આ આગ લાગી એનું કારણ એ છે કે ભાઈ, તસ્કરો, ચોર લોકો પહેર્યા હતા અને એ લોકોએ આગ લગાડી એવું મારું માનવું છે.